સમાચારો તરફ નજર કરીએ તો અમદાવાદ એજ્યુકેશન ગ્રુપ દ્વારા આજે ધોરણ 10 અને 12ના બોર્ડના વિદ્યાર્થીઓ માટે એન્જોય એક્ઝામ સેમિનાર વર્કશોપનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપમાં 1000થી પણ વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષામાં ઉત્તમ પરિણામ મેળવી શકાય તે માટે પ્રેક્ટિકલ ટેકનિક શીખવાડવામાં આવી. સાથે જ મનમાંથી ડર દૂર કરીને શાંતિપૂર્વક પરીક્ષા કેવી રીતે આપવી તે અંગે ખાસ માર્ગદર્શન આપવામાં આવ્યું. મોટિવેશનલ ટ્રેનર પંચાલ સર દ્વારા સમગ્ર વર્કશોપમાં વિદ્યાર્થીઓને પ્રેરણાદાયક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આયોજનથી વિદ્યાર્થીઓમાં કહી શકાય કે વિદ્યાર્થીઓ પરીક્ષામાં શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરશે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે.
નમસ્કાર, હું રાકેશ પરમાર, અમદાવાદ એજ્યુકેશન ગ્રુપના પ્રેસિડેન્ટ છું. આજે અમારે ધોરણ 10 અને 12ના બોર્ડના વિદ્યાર્થીઓ માટે અમદાવાદ એજ્યુકેશન ગ્રુપ દ્વારા એન્જોય એક્ઝામ વર્કશોપનું આયોજન કરવામાં આવેલું હતું, જેની અંદર 1000થી પણ વધારે વિદ્યાર્થીઓએ આ વર્કશોપનો ભાગ લીધો અને ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષામાં ઉત્તમ રિઝલ્ટ કઈ રીતે લાવી શકાય તેના માટેની પ્રેક્ટિકલ ટેકનિક અહીંયા શીખવાડવામાં આવી અને વિદ્યાર્થીઓને મનમાંથી ડર કઈ રીતે દૂર થાય, શાંત ચિત્તે પરીક્ષા કઈ રીતે આપી શકે તેના માટે મોટિવેશનલ ટ્રેનર સુહાગ પંચાલ સર દ્વારા આખા વર્કશોપમાં એમને પરીક્ષાનું સરસ મજાનું ગાઈડન્સ આપવામાં આવ્યું અને આ કાર્યક્રમ થકી વિદ્યાર્થીઓ પરીક્ષામાં ઉત્તમ પરિણામ પ્રાપ્ત કરશે એવી ચોક્કસ અપેક્ષા સાથે હું ધન્યવાદ પાઠવું છું.